એક જંગલમાં ચતુર શિયાળ રહેતું હતું. તેને બધા પ્રાણીઓમાં સૌથી ચાલાક માનવામાં આવતું હતું. એક દિવસ તેને ખૂબ ભૂખ લાગી. તેણે વિચાર્યું કે ચલને, કોઈને ફસાવીને સરસ ભોજન મેળવી લઉં તો, કેમ કે બહુ આળસ આવે છે. તો તે જંગલમાં ફરવા નીકળ્યો અને ત્યાં તેણે એક મોટા સસલાને જોયો જે ગાજર ખાતું હતું. શિયાળે સસલા પાસે જઈને કહ્યું, ઓ સસલાભાઈ, તું કેટલું ભાગ્યશાળી છે, તને આટલા તાજા ગાજર ખાવા મળ્યા, પરંતુ મને તો કંઈ જ નથી મળતું. તું મને એક ગાજર આપીશ? સસલાએ કહ્યું, ના, આ તો મારા છે, તું તારા માટે ગોતને. પરંતુ શિયાળ ચતુર હતું. તેણે કહ્યું, અરે, હું તને એક રહસ્ય કહું? જો તું મને ગાજર આપીશ ને, તો હું તને જંગલના સૌથી મીઠા ફળોનું ઝાડ બતાવીશ. સસલો લોભમાં આવી ગયો અને ગાજર આપી દીધું. શિયાળે તેને લઈને ઝાડ તરફ ગયો, પરંતુ તે ઝાડ પર તો કોઈ નહોતું. શિયાળે કહ્યું, ભાગ, આ તો વાઘનું ઘર છે. સસલો તો બિચારો ડરીને ભાગ્યો, પરંતુ શિયાળ ત્યાં જ રહ્યો અને ગાજર ખાવા લાગ્યો. શિયાળે વિચાર્યું, હા હા હા, હું કેટલો ચતુર છું. થોડી વારમાં ત્યાં વાઘ આવ્યો અને શિયાળને જોઈને ગુસ્સે થયો. તું અહીં શું કરે છે? વાઘે પૂછ્યું. શિયાળે ચતુરાઈથી કહ્યું, મહારાજ, હું તો તમારી મદદ કરવા આવ્યો છું. જંગલમાં એક મોટો હાથી આવ્યો છે જે તમને હરાવવા માંગે છે, પરંતુ જો તમે મને તમારા મિત્ર તરીકે રાખશો તો હું તમને તેની સામે લડવાની યુક્તિ કહીશ. વાઘને વિશ્વાસ આવ્યો અને શિયાળને તેની સાથે રહેવા કહ્યું. શિયાળ વાઘના ઘરમાં તો રહેવા લાગ્યો અને રાત્રે વાઘનું ભોજન જ ચોરીને ખાઈ જતો. પછી વાઘને તો શંકા થઈ કે તેનું ભોજન કોણ ચોરે છે. એક રાત્રે વાઘે જોયું કે શિયાળ જ તેનું માંસ ખાઈ રહ્યો હતો. વાઘ તો ગુસ્સે થયો અને શિયાળને પકડવા દોડ્યો. શિયાળે તેની ચતુરાઈથી વાઘને કહ્યું, મહારાજ, તે હાથી આવી ગયો છે, તે તમારી પાછળ જ છે. વાઘ ડરીને પાછળ વળ્યો અને શિયાળ ત્યાં તો ભાગી ગયો. જંગલના બધા પ્રાણીઓને આ વાતની ખબર પડી અને તેઓ હસી પડ્યા. શિયાળે શીખ્યું કે ચતુરાઈ હંમેશા કામ નથી આવતી, ક્યારેક ચતુરાઈ ખુદને જ મુશ્કેલીમાં મૂકે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો તમારા મિત્રોને મોકલી દેજો, કેમ કે આ ચેનલ મિત્રો માટે જ છે. અને હા, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય.